બાળકો, આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણી ચોપડીમાં 1થી 8 પાઠ પૂરા થયા અને સ્વાધ્યાયપોથીમાં પણ આપણું લેસન પૂરું થયું છે. તો આપણે આજે સ્વાધ્યાયપોથીમાં પાઠ 8નું લેસન જે બાકી છે પેજ નંબર 51 પર, એ સમજીશું. આપણું સ્વાધ્યાયપોથીમાં પાઠ 8 ભરત મિલાપ. તો અહીંયા આપ્યા છે આપણને પ્રશ્નના જવાબ લખવાના છે. તો તમને લખીને બતાવ્યા છે મેં, એ પ્રમાણે તમને ચોપડીમાં પણ સમજાવ્યું છે, તો એ પ્રમાણે તમારે જોઈને અંદર પૂરવાના છે, પૂરી લેવાના, બરાબર? હવે નીચે આપ્યું છે કે આ શબ્દોને વાંચવાના છે અને એનું અનુલેખન કરવાનું છે, તો એ પણ તમારે જોઈને પૂરી લેવાનું. ફરી નીચે મહાવરા આપ્યા છે, તો મહાવરાને પણ હું તમને લખીને બતાવું છું, એ પ્રમાણે તમારે જોઈને પૂરી લેવાનું. આ પેજ નંબર આપણો 51 પૂરો થયો. હવે પેજ નંબર 52. તો પેજ નંબર 52માં થાય છે. પેજ નંબર 52ની અંદર જુઓ, આપ્યું છે આપણને પ્રશ્નોના જવાબ લખો. તો આ પ્રશ્નોના જવાબ મેં ચોપડીમાં પણ સમજાયેલા છે, તો એ પ્રમાણે તમારે અંદર જોઈને પૂરી લેવાના. ફરી નીચે જુઓ, ખાલી જગ્યા છે, તો એ ખાલી જગ્યાને પણ તમારે આપણે સૂચના આપી છે કે નિમ્નલિખિત વાક્યો મેં મેં યા મય લગાકર વાક્ય પૂરે કીજીએ. તો આ વાર્તા સમજાયેલી છે અને પૂરાયેલી પણ છે, તો એ પ્રમાણે તમારે આપણે પૂરી લેવાની. ફરી અહીંયા જુઓ, નીચે આપ્યું છે કે જુઓ, કોષ્ટક સે સહી વિકલ્પ ચુનકર જોડ મિલાઈએ. તો આપણને કોષ્ટકની અંદર એટલે કે કૌંસની અંદર આપણને આ જે ખાલી જગ્યા છે એના નામ આપ્યા છે. તો આ રેપર વિશેની ખાલી જગ્યા આપી છે, મેં તમને ચોપડીમાં રેપર વિશે સમજાયેલું છે. તો અહીંયા આપી છે પહેલી ખાલી જગ્યા કે કિંમત. તો કિંમતનું આપણે કંઈ પણ નાસ્તાની પેકેટ લાવીએ કે કોઈ પણ બિસ્કિટનું પેકેટ લાવીએ, કોઈ પણ વાનગી વસ્તુ લાવીએ ને એની અંદર પાછળ લેબલ મારેલું હોય એને રેપર કહેવાય, રેપર કહેવાય. તો રેપરની અંદર કિંમત છપાયેલી હોય, એનું વજન લખેલું હોય, પછી એ કઈ તારીખે બન્યું છે એ લખેલું હોય, ફરી એનો ઉપયોગ કેટલા દિવસ સુધી કરી શકીએ એ લખેલું હોય, ફરી એ શાકાહારી છે કે માંસાહારી છે એનું લખેલું હોય, પછી પ્રમાણિત ખાદ્ય પદાર્થ એટલે એનો એક માર્કો આવે એગમાર્ક, એનું લેબલ મારેલું હોય. તો અહીંયા બતાવ્યું છે તમને, જુઓ, કિંમત એટલે એમઆરપી, ફરી વજન તો વજનનું લખેલું છે, ફરી ઉત્પાદન દિનાંક એટલે એમએફડી એટલે કે ક્યારે એની બનાવટ ક્યારે થઈ છે, ફરી એક્સપાયર્ડ દિનાંક, ઉપયોગ કી અંતિમ દિનાંક એટલે કે એ કેટલા સમય સુધી વાપરી શકાય ને એ સમય પછી એ ખરાબ થઈ જાય છે એને એક્સપાયર્ડ દિનાંક કહેવાય. પણ અહીંયા લખ્યું છે કે ઉપયોગ કી અંતિમ દિનાંક એટલે એની છેલ્લી તારીખ કે આટલા તારીખ સુધી આપણે એને વાપરી શકીએ. પછી એ વસ્તુમાં લખ્યું હોય કે આ શાકાહારી છે, તો શાકાહારી એટલે કે જે વેજીટેબલ વસ્તુ આવે એને શાકાહારી કહેવાય અને માંસાહારી વસ્તુ હોય એને માંસાહારી કહેવાય. તો વેજીટેબલ માટે હરા એટલે કે લીલા રંગની હોય અને માંસાહારી તો લાલ રંગની. પછી પ્રમાણિત ખાદ્ય પદાર્થ એટલે કે આ એનો એક માર્કો આપેલો છે. આ પ્રમાણે આપ્યું છે પેજ નંબર 52. હવે પેજ નંબર 53 પર આપ્યો છે. જુઓ, આપણને કોષ્ટક આપ્યું છે અને કોષ્ટકની અંદર આપણે શબ્દો શોધીને તમારે ગોળ કરવાના છે ને શબ્દો નીચે લખવાના છે. કુલ 9 શબ્દ બનશે, બરાબર? ફરી એની નીચે છે કે जल में रहने वाले, थल पर रहने वाले અને પેડો પર રહેને વાલે પશુ પક્ષીઓ કે નામ. એટલે આનું મેં તમને સમજૂતી ચોપડીમાં બતાવી છે અને સમજાવી છે, એ પ્રમાણે તમારે અહીંયા પૂરી લેવાનું છે. ફરી અહીંયા કોઈ રેપર યહાં ચિપકાય ઓર ઉસ રેપર કે આધાર પર પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એટલે મેં સમજાવ્યું ને તમને, રેપર એટલે કે કોઈ પણ પેકેટ તમે લાવો તો તમારે બાલાજીના પેકેટની પાછળનો જે ભાગ આવે એ અહીંયા કાપીને ચોંટાડવાનો છે પેજ નંબર 53 પર, અને એના પ્રશ્નોના જવાબ પાછળ લખીને તમને બતાવ્યા છે એ પ્રમાણે તમારે લખી લેવાના છે, બરાબર? હવે અહીંયા જુઓ, પેજ નંબર આપણું 54. તો પેજ નંબર 54 પર તમને જે પેજ નંબર 53 પર તમારે જે ચોંટાડવાની છે ને રેપર, એના પ્રશ્નોના જવાબ બતાવ્યા છે, એ પ્રમાણે તમારે વાંચીને અંદર પૂરી લેવાના. ફરી નીચે આપ્યું છે કે આ સંકેતો મેં તમને ચોપડીમાં સમજાયેલા છે એ પ્રમાણે આપ્યા છે, તો એ પ્રમાણે તમારે પૂરી લેવાના છે. ફરી અહીંયા નીચે આપ્યું છે કે જુઓ, નદીઓના નામ છે, પછી પર્વતોના નામ છે અને એ પ્રમાણે અહીંયા સંજ્ઞા આપી છે. તો સંજ્ઞા કોઈ પણ વસ્તુ હોય, ચિત્ર હોય કે કોઈ દ્રશ્ય હોય, કોઈ નદી, પર્વત કે કોઈ વ્યક્તિનું નામ હોય એને સંજ્ઞા કહેવાય. તો અહીંયા આપ્યું છે કે જુઓ, ચાર પાંચ સંજ્ઞા બનાવવાની આપણને આપી છે. નીચે લખ્યું છે કે નિમ્નલિખિત વાક્યો સે સંજ્ઞા ઢૂંઢકર ઇન્હે રેખાંકિત કીજીએ ઓર સામને લીખીએ. તો એની ઉપર આપણને સમજૂતી આપી છે કે કિસી વ્યક્તિ, સ્થાન યા વસ્તુ કે નામ કો સંજ્ઞા કહેતે हैं. તો મેં તમને સમજાવ્યું ને કે કોઈ વસ્તુ હોય, કોઈ નામ હોય, કોઈ સ્થાન હોય, કોઈ ચિત્ર હોય એને સંજ્ઞા કહેવાય. ફરી ઉનકી જાતિ કા નિર્દેશ કરને વાલે શબ્દ કો ભી સંજ્ઞા કહેવાય. જાતિ એટલે કે ગિરનાર શું છે? તો એક પર્વત છે. તો એવી રીતે આપણને વાક્ય આપ્યું હોય કે ગિરનાર એક પર્વત હે, ફરી નર્મદા એક નદી હે, પછી અમિત એક લડકા હે. તો અમિત શું છે? નામ છે અને લડકા એટલે કે છોકરો છે. તો જે છોકરો છે એનું જે દર્શાવ્યું હોય કે આ છોકરો છે, છોકરાનું નામ, તો એ સંજ્ઞાનું જે પણ નામ આવે એને પણ એક સંજ્ઞા કહેવાય. વ્યક્તિની ઓળખ, એની ઓળખ હોય કે આ છોકરો છે, આ છોકરી છે, એને પણ એક સંજ્ઞા કહેવાય. એ પ્રમાણે અહીંયા સમજૂતી આપી છે, તમારે જોઈને પૂરવાની છે, બરાબર? ફરી અહીંયા નીચે આપ્યું છે કે રામાયણ લીખીએ. તો તમને જો આવડતી હોય તો તમે લખી શકો છો.
અને ના આવડે તો તમે કોઈ દેશી સાબમાં જોઈને પણ લખી શકો છો. હવે પેજ નંબર આપણું અહીંયા 56, તો પેજ નંબર 56 પર વાર્તા આપેલી છે. જુઓ, ટોપીઓ. તમને આ વાર્તા તમે સમજાયેલી છે ને, ચોપડીમાં પણ સમજાયેલી છે ને સ્વાધ્યાય પોથીમાં પણ આપણે પૂરી છે, તો એમાંથી જોઈને આમાં પૂરી લેવાની છે. ફરી અહીંયા પેજ નંબર આપણું 57, તો પેજ નંબર 57 પર જુઓ, આપણને લખ્યું છે કે નિમ્નલિખિત શબ્દ કો શબ્દકોશ મેં ક્રમ મેં લીખીએ. તો અહીંયા શબ્દો આલેલા છે કે સોઈ, સાધુ, સાર, સંપત્તિ, સાહસ, સત્યવ્રત, સંજોગ. તો અહીંથી જ આપણા શબ્દકોશમાં ગોઠવીને મેં બતાવ્યું છે એ પ્રમાણે તમારે લખવાનું છે. ફરી અહીંયા નીચે અનુલેખન આપ્યું છે, એ લખવાનું છે. ફરી અહીંયા જુઓ, સ્ત્રીલિંગ અને પુલ્લિંગનો ભેદ સમજાવ્યો છે કે પુલ્લિંગ કોના માટે પુલ્લિંગ વપરાય અને કોના માટે સ્ત્રીલિંગ. તો શેઠ, એ શેઠ શું છે? અહીંયા ચિત્રો બતાવ્યા છે, તો શેઠ પુલ્લિંગ છે, આપણે સમજવાનું છે, લખવાનું નથી. ફરી શેઠાણી સ્ત્રીલિંગ છે. ફરી પુરુષ એ પુલ્લિંગ કહેવાય, સ્ત્રી એ સ્ત્રીલિંગ કહેવાય, લડકા પુલ્લિંગ કહેવાય, લડકી સ્ત્રીલિંગ કહેવાય. પછી ગ્વાલા એટલે ભરવાડ એ પુલ્લિંગ કહેવાય અને ભરવાડણ એ સ્ત્રીલિંગ કહેવાય. અને પેજ નંબર 58 પર એના વાક્યો આપેલા છે, જુઓ. તો એ વાક્યો આપણે બનાવવાના છે. મેં તમને એક ઉદાહરણમાં બતાવ્યું છે બનાવીને કે યહ પુરુષ હે, યહ સ્ત્રી હે, એટલે યહ શેઠ હે, યહ શેઠાની હે. તો પાછળ તમને ચાર ચિત્રો આપ્યા છે ને, એ પ્રમાણે તમારે લખવાનું કે યહ પુરુષ હે, યહ સ્ત્રી હે, બરાબર? ફરી નંબર 3 પર કે યહ લડકા હે, યહ લડકી હે. ફરી નંબર 4 પર કે યહ ગ્વાલા હે, યહ ગ્વાલિન હે. આવા વાક્યો બનાવવાના છે. ફરી નીચે આપ્યું છે, જુઓ, એક વચન અને બહુવચન. તો એક પાંદડા માટે યહ પત્તા હે, એકથી વધારે માટે યે પત્તે હે, યે પત્તે હે, બરાબર? ફરી ગુબ્બારા, યહ ગુબ્બારા હે, યે ગુબ્બારે હે. ફરી યહ ટોપી હે, યે ટોપિયા હે. યહ કેલા હે, યે કેલે હે. એટલે એકથી વધારે માટે યે વપરાય અને એક વચન માટે યહ વપરાય. ફરી નીચે જુઓ, તમને ખાલી જગ્યા મેં બતાવી છે, અંદર સ્વાધ્યાય પોથીમાં આપણી આવી છે, એને પૂરીને બતાવી છે, એ પ્રમાણે તમારે પૂરવાની છે, બરાબર? હવે નીચે જુઓ, પેજ નંબર 59 પર, આપણું સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર 59 પર પ્રશ્નોના જવાબ આપ્યા છે. તો આ પ્રશ્નોના જવાબ આગળ તમને પૂરીને બતાવ્યા છે અને ચોપડીમાં પણ સમજાયા છે પાઠના આધારે. એ પ્રમાણે તમારે જોઈને પૂરી લેવાના. ને ફરી નીચે સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો આલ્યા છે, એને પણ જોઈને પૂરવાના છે અને યાદ રાખવાના છે, બરાબર? હવે પેજ નંબર આપણું 60. તો પેજ નંબર 60માં પેજ નંબર જુઓ, આપણું પેજ નંબર 49, પછી આપણું આવ્યું પેજ નંબર 60 ઉપર આદર્શ પ્રશ્નપત્ર, બરાબર? તો પ્રશ્નપત્રની અંદર આપણને પ્રશ્નોના જવાબ આપ્યા છે, ફરી એક વાર્તા આપી છે, ફરી નીચે ગુજરાતીમાં અનુવાદ કરવાનું આપ્યું છે. આ પ્રશ્નપત્ર આપણે તમારે જાતે લખવાનું છે. હું તમને સમજાવી દઉં છું, પણ તમારે જાતે લખવાનું છે. સ્વાધ્યાય પોથીમાંથી જોઈને નોટમાં એનું પ્રશ્નપત્ર તૈયાર કરવાનું છે. તો જુઓ, પેજ નંબર 60 ઉપર આપણને પ્રશ્નોના જવાબ આપ્યા છે. તો આ પ્રશ્નોના જવાબ આગળ ચોપડીમાં અને શીખ્યા છે અને સ્વાધ્યાય પોથીમાં પણ પૂર્યા છે, તો એમાંથી જોઈને તમારે પૂરી લેવાના. ફરી નીચે જે કહાની આપી છે એ પણ મેં તમને પુરાયેલી છે, તો એ તમારે વાંચીને યાદ કરવાની છે. ફરી નીચે જુઓ, ગુજરાતી મેં અનુવાદ કીજીએ. તો અહીંયા વાક્ય આપ્યા છે પાંચ કે મેં પાંચવી કક્ષા મેં પઢતા હું, એટલે કે હું પાંચમા ધોરણમાં ભણું છું. ફરી નંબર 2, સિપાહી હમારે દેશ કી રક્ષા કરતા હે, એટલે કે એનું ગુજરાતી એવું થાય કે સિપાહી આપણા દેશની રક્ષા કરે છે. ફરી નંબર 3, મુજે ચિડિયાઘર મેં મજા આયા, એટલે કે મને પ્રાણી સંગ્રહાલયમાં મજા આવી. ફરી બઢઈ કુર્સી બનાતા હે, એટલે કે સુથાર ખુરશી બનાવે છે. ફરી બસ મેં ટિકટ લેના પડતા હે, એટલે કે બસમાં ટિકિટ લેવી પડે છે. ફરી અહીંયા આપ્યું છે, જુઓ, નીચે ખાલી જગ્યા આપી છે, મેં તમને પૂરીને બતાવી છે, એ પ્રમાણે તમારે પૂરવાની છે. અને નીચે મહાવરા આપ્યા છે. ફરી ગિનતીને શબ્દોમાં લખવાની છે અને શબ્દકોશમાં શબ્દના ક્રમ આપ્યા છે અને શબ્દકોશમાં ગોઠવવાના છે. આ પ્રમાણે તમારે આદર્શ પ્રશ્નપત્ર લખવાનું છે. ફરી પેજ નંબર 61, તો પેજ નંબર 61 પર આપણને ચિત્રનું દ્રશ્ય આપ્યું છે. જુઓ, એ દ્રશ્યનું વર્ણન નીચે તમારે કરવાનું છે. તમારે જાતે ચિત્ર જોઈને નીચે વર્ણન કરવાનું. હવે પેજ નંબર જુઓ, હું તમને દ્રશ્યનું વર્ણન સમજાવી દઉં છું. તમારે વિડીયોમાં જોઈને સમજીને પછી એ પ્રમાણે વર્ણન નીચે લખવાનું છે. તો અહીંયા એવું આપ્યું છે કે જુઓ, ચિત્રમાં દેખાય છે કે સૂરજ નિકલ રહા યે. આપણે પહેલાં એવું લખવાનું, ચિત્રનું દ્રશ્યનું વર્ણન કરતા હોય તો પહેલાં આપણે પહેલું વાક્ય એવું લખાય કે યહ કુદરતી દ્રશ્ય હે, યહ દ્રશ્ય મેં सूरज निकल रहा है और सूरज निकलने पर चिड़िया उड़ रही है और गाना गा रही है। ફરી લખવાનું કે दो पेड़ है तो एक पेड़ पर दो तोते बैठे हैं, दूसरे पेड़ पर तीन कौवे बैठे हैं और झाड़ के बाजू में दो बड़े पेड़ है और इसके बाजू में दो छोटे पेड़ है और पेड़ छोटे पेड़ के बाजू में दो घर है, એવું લખવાનું. ને घर की बाजू में एक मुर्गी और तीन मुर्गी के तीन बच्चे हैं, दाना चुन रहे हैं और मुर्गी बड़े पेड़ के बाजू में दो, एक ढेल और एक मोर खड़े हैं. ફરી લખવાનું કે घर से थोड़े दूर एक तालाब है, तालाब में तीन बतख तैर रही है, બરાબર? ફરી લખવાનું એની નીચે કે तालाब की नजीक चिड़िया और જુઓ, कबूतर और चिड़िया दाने चुन रहे हैं. એ પ્રમાણે તમારે ચિત્રનું વર્ણન કરવાનું છે. તમે તમારી રીતે, તમને જેવી રીતે સમજ પડે એ પ્રમાણે વર્ણન કરીને અહીંયા લખવાનું પેજ નંબર 61 પર. હવે પેજ નંબર 62 આવ્યા. તો પેજ નંબર 62માં શું છે? એક વચન અને બહુવચનની સમજૂતી આપી છે. એ પ્રમાણે તમારે પૂરવાનું છે. જો તમને ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે તમે પૂરી શકો છો અને પૂરવાનું. ફરી જુઓ કે નીચે આપ્યું છે કે લખ્યું છે, આકારાંત પુલ્લિંગ શબ્દોં का बहुवचन एकारांत करने से होता है, बाकी पुल्लिंग शब्दों का बहुवचन नहीं होता. એટલે કે એક વચન અને બહુવચન, અકારાંત અને નકારાંત, એવી રીતે વાક્યો આવે છે, શબ્દો આવે છે, એનું એક વચન અને બહુવચનમાં પરિવર્તન કરવાનું છે. તો આપણે અહીંયા જુઓ, લડકી તો લડકિયા, કલી તો કલિયા, કોપી તો કોપિયા, મછલી તો મછલિયા, બેટી બેટિયા, બકરી બકરિયા, કુર્સી કુર્સિયા, પૂરી તો પૂરિયા. એ રીતે આપણે એનું એક વચન અને બહુવચન, તો અકારાંત અને એકારાંત. અકારાંત એટલે કે પુલ્લિંગ અને એકારાંત એટલે સ્ત્રીલિંગ. એટલે પુલ્લિંગ અને સ્ત્રીલિંગનું એક વચન અને બહુવચન કરવાનું છે. તો જો લડકી એ સ્ત્રીલિંગ છે, ફરી બેટી એ પણ સ્ત્રીલિંગમાં કહેવાય, એટલે એક વચન અને બહુવચનમાં ફેરવવાનું છે, બરાબર? તો અહીંયા આપણને આપ્યું છે એ રીતે તમારે ઉદાહરણ જોઈને લખવાનું. ફરી નીચે આપ્યું છે તમને, આ જે નીચેની સમજૂતી બધી આપી છે, એક વચન અને બહુવચનમાં ફેરવવાનું છે, તમારે જાતે ફેરવી દેવાનું અને લખવાનું, બરાબર? તો અહીંયા બતાવ્યું છે, જુઓ, નીચે આપ્યું છે કે બહુ તો બહુ, એકથી વધારે તો બહુમાં બહુ, બહુએ. એકથી વધારે માટે, એક વચન માટે બહુ છે અને એકથી વધારે માટે બહુએ. એવી રીતે વધુ, વધુએ. ફરી માલા તો માલાએ, એવું ઉદાહરણ આપ્યું છે. તો અહીંયા આપણે જુઓ, નીચે આપ્યું છે કે લતા તો લતાએ, ધારા ધારાએ, કક્ષા કક્ષાએ, પાઠશાલા તો પાઠશાલાએ, બાધા તો બાધાએ, વિપદા તો વિપદાએ, કલા તો કલાએ, એવી રીતે એક વચન અને બહુવચનમાં ફેરવવાનું છે. ફરી કિતાબ તો કિતાબે, તો તલવાર તલવારે, પુસ્તક પુસ્તકે, ગાય તો ગાયે. ફરી ચીડિયા તો ચીડિયાનું ચીડિયા એવું આપ્યું છે, તો બુડિયા તો બુડિયા, ગુડિયા, ડીબિયા. આવી રીતે એક વચન અને બહુવચનમાં આપણે ફેરવવાનું. આ પેજ નંબર 62 અહીંયા પૂરું થયું. હવે પેજ નંબર 63. તો પેજ નંબર 63 પર શું છે? આપણને શું બતાવ્યું છે કે અહીંયા સૂચના આપી છે કે ક્રમિક रूप से अंक बोलते जाइए, जोड़ते जाइए और देखिए कैसा चित्र बनता है. चित्र में रंग भी भर सकते. એટલે આ ચિત્ર આપણે અંક લેખન આપ્યું છે 1થી 50નું આપણને, બરાબર? 1થી 50નું અંક લેખન આપ્યું છે. એને તમારે 1થી 50 સુધી અંકને જોડવાના છે ને તમે જોડશો એટલે ચિત્ર બનશે. એ તમે અંક જોડશો એટલે ખબર પડશે શેનું ચિત્ર બને છે. એ ચિત્ર તમારે દોરીને પછી અંદર રંગ પૂરવાના છે. આ પેજ નંબર 63 હમણાં અહીંયા આપણું પૂરું થયું અને આપણો સ્વાધ્યાય પોથીમાં પ્રથમ સત્રનો અભ્યાસ પૂરો થયો. તો આપણે જુઓ, મેં તમને સ્વાધ્યાય પોથીની અંદર પેજ નંબર આપણો 51, પેજ નંબર 51થી 63 સુધી મેં તમને શીખવાડ્યું સ્વાધ્યાય પોથીમાં. એ પ્રમાણે તમારે સમજીને પૂરવાનું છે.
हाँ, तो आपके मैसेज आते थे मेरे स्कूल के, पर क्या वो मोबाइल मेरा वो हो गया है ना, तो मैंने।